નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ અને એક કિલો ચાંદીનો ભાવ. એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે એકસો ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો આજે જોઈ શકાય છે કે વધારો થયો છે. તો હવે આજે આ વધારો કેટલો છે અને આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે છસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તેમજ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે છસો ને પંચ્યાસી રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.